માંડવી ચીટિંગ કેસમાં એલસીબીની મોટી કાર્યવાહી ભુજ એલસીબીની ટીમે માંડવી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા ચીટિંગના ગુનામાં નાસ્તા ફરતા આરોપી અબ્દુલ કાદર રમઝાન સોઢાને ઝડપી પાડ્યો પોલીસે તપાસ દરમિયાન આરોપી પાસેથી ચોરસ પીળા કલરના શંકાસ્પદ નકલી સોનાના દસ બિસ્કીટ કબજે કર્યા હાલ આરોપીને વધુ તપાસ માટે પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવેલ છે રિપોર્ટ બાય કિરણ ગોરી ભુજ સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવી સચોટ કચ્છી તારીખ સાગર ખેડુ માટે દરિયાઈ ના રોજ મિશ્રી તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવા લાયક માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે દરેક ભગવાનના ફોટાવાળા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે ત્રણ સાઈઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન જીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ